યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ. ગાઈઝ, આપણે 2 દિવસથી વિડીયો નાખ્યો નહીં, જેમ કે એનું કારણ હે કે ગાઈઝ, આપણે પાર્લરનું કામ કરીએ, સાથે સાથે ઘરનું, અને હવે રહી જતું હતું તો ગાઈઝ મશીનનું કામ આવી ગયું. અને ગાઈઝ, સીવનારા તો ઘણા બધા આવે છે ગ્રાહક, પણ આપણે હજુ કોઈના કપડાં લીધા નહીં, જેમ કે આપણે હજુ મશીનની મોટરે ફિટ નહીં, એટલે દોરીહીન ચલાવીએ છીએ. અને ગાઈઝ, એનું પાછું એક કારણ હે ખરું કે આપણે લડ્ડુ ગોપાલના કપડાં પહેલાં સીવવાના, કૃષ્ણ રાધાના પણ આપણે પહેલાં સીવવાના, પછી બીજાના સીવવાના હે. તો બધા કપડાં તો થઈ ગયા ગાઈઝ, પણ એક ખાલી dhoti બાકી રહી જઈએ. એ આજે અત્યારે હું સીવવા બેહું તો સીવતી હતી, એટલે ચલો કહું તમને પણ બતાવી દઉં. અમે આપણે 2 દિવસથી આપણે ગાઈઝ વિડીયો બનાવ્યો નહીં, ચમ કે આપણને ટાઈમ મળ્યો નહીં. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણે આ રીતની dhoti હે, આ માપ હે ગાઈઝ, આના આપણે આ માપથી હે ને જે આ હે ને એ કાપડની આપણે dhoti બનાવવાની હે. તો ચલો ગાઈઝ, પહેલાં તો કટિંગ કરી નાખીએ અને પછી બેહીએ સીવવાનું. ગાઈઝ, રાત હે, દિવસ નહીં, એટલે થોડું અંધારું હશે તો ઇગ્નોર કરજો. પહેલી વાર dhoti બનાવું ગાઈઝ યુટ્યુબમાં જોઈ જોઈને. કોઈ દિવસ મેં dhoti નહીં બનાવી, પણ વિશ્વાસ છે કે બગડવા તો નહીં જ દઉં. તો ચલો, ધોતીનું કટિંગ થઈ ગયું હો મસ્ત. તો જુઓ ગાઈઝ, આપણે મસ્ત ધોતીનું કટિંગ કરી લીધું હે. અને ગાઈઝ, આપણે આ લેસ લાયા હે, જુઓ તમે, આવી રીતના હે, ગોલ્ડનમાં હે ગાઈઝ, મસ્ત હે લેસ. અને તો ગાઈઝ, આપણે બે જે અંધારાનું દેખાતું તો નહીં હોય કે બોય, પણ સીવી નાખીએ. 2-3 દિવસથી પડી હે ગાઈઝ. તો ચલો આજે કમ્પ્લીટ કરી નાખીએ. હજુ ગાઈઝ ખાવાનું બાકી હે હો, રોધીને મેં કહ્યું હજુ ખાવાનું બાકી હે, પણ કો પહેલાં આપણે dhoti banai દઈએ અને પછી ખાઈએ. તો ગાઈઝ, ધોતીમાં તો જુઓ આ રીતનું સિલાઈ મારી અને પલટાઈ દઉં હું તો, જેમ કે આ રીતના આપણે ઠેઠ સુધી કોરે મોર સિલાઈ મારી લેશું. જુઓ તો ગાય, બે ભાગના આપણે સિલાઈ મસ્ત મારી લીધી છે. અને ગાઈઝ, દોરી ઘડીએ ને ઘડીએ નીકળી જતી હતી. અને ગાઈઝ, આપણે કોક કોમ કરીએ અને ખાલી લોચો ના થાય કોઈ દાડ બને નહીં. ગાઈઝ, ભૂખ લાગી છે એટલે ખાઈ લેવું પડશે પહેલાં. લ્યો, પાછો દોરો નીકળી ગયો. જો ગાઈઝ, આપણે હે ને અંધારામાં સીવા બે ને એટલે એક તો દેખાય નહીં હોય, આવી રીતના દોરા નીકળી જાય ઘડીએ ને ઘડીએ, એટલે દાડે જ સીવવાનું હું તો પસંદ કરું, પણ આજે રાતે બેસી જઈ હું સીવવા. તો જુઓ, આપણે આખી dhoti આ રીતના ચપટીયું લેતા જઈશું. જો ગાઈઝ, બેન આપણે આ રીતના ચપટીયું લઈ લીધી છે અને હવે આપણે નેફો નાખવાનો રહ્યો. આ બે ભાગ જોઈન્ટ કરી અને આપણે નેફો નાખી લઈએ. આ રીતના જેવી dhoti બને.
ગાઈઝ, નેફો નાખવાનો બાકી રહી ગયો ખાલી. તો ગાઈઝ, એકદમ સિમ્પલ હે. મને તેમ લાગતું હતું કે મને ધોતી નહીં આવડે અને નહીં ફાવે ને એવું બધું મગજમાં થતું હતું, એટલે મેં છેલ્લે ધોતી બનાવવાનું રાખ્યું હતું. પણ ગાઈઝ, એકદમ ઇઝી હે, થોડી જ વાર લાગી ધોતી બનાવતા માટે. અને ગાઈઝ, આપણે હવે નેફો બનાવી દઈએ એટલે આપણી ધોતી કમ્પ્લીટ. ને ગાઈઝ, હજુ લેસ નાખવાની આપણે, એ આપણે ઉપરથી નાખી દઈશું. ગાઈઝ, આપણે ઉપરની સાઈડે નેફો નાખતા હતા, પછી યાદ આવ્યું કે નીચેની સાઈડે નાખીએ ને તો ફિનિશિંગ સારું આવે, એટલે પાછું મેં પલટી વારી. તો ગાઈઝ, નેફામાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો. મને એવું લાગતું કે કાપડ ખૂટશે. આટલો કટકો મેં કાપી નાખે તો જો દોઢ ડાયા અમે બહુ થઈ જઈએ ને, પહેલાં એને કટિંગ કરી નાખીએ. તો જુઓ ગાઈઝ, આપણે મસ્ત નેફો નાખી દીધો આ રીતના. આ રીતના આપણે બનાવી છે ધોતી. હજુ ગાઈઝ આપણે લેસ નાખવાની, આ રીતના આપણે લેસ નાખશું હજુ તો. તો ગાઈઝ, સવારના વાગી ગયા 7 અને આપણે આવી ગયા ધાબા ઉપર. પહેલાં તો તમને લોકેશન બતાવી દઉં ધાબા ઉપરનું, સવારના 7 વાગ્યાનું કે જે રીતનું હોય. તમે જુઓ આ રીતનું હે લોકેશન. વાદળા વાદળા તો હે જ ગાઈઝ, વાદળા નહીં જતા. અને જુઓ પેલા આપણે હરગવા જે કાપ્યા હતા ને એ હવે પાછા થઈ ગયા હે. અને તમે જોઈ શકો ગાઈઝ, આ રીતનું હે, વાદળા વાદળા બધે. અને ગાઈઝ, આપણે ધોતી અધૂરી રહી જઈ છે, કેમ કે રાતે આપણે પાછા મહેંદી મેકવા જતા રહ્યા હતા, એટલે મહેંદી મોડું થઈ ગયું, 11 વાગી ગયા, એટલે આપણે ધોતીનું કામ અત્યારે પૂરું કરી દઈએ છીએ. અને ગાઈઝ, મહેંદીનો વીડિયો આપણે નહીં બનાવી શક્યા, કેમ કે કોઈનો વિડીયોમાં આવવું હોય ના આવવું હોય ને એટલા માટે તો આપણે વીડિયો બનાવ્યો નહીં. ગાઈઝ, મસ્ત ચાબા કમ્પ્લીટ પી લીધી છે. અને ગાઈઝ જુઓ, આજે આપણે આ સગડી રિપેરિંગ કરવાની છે. તો ગાઈઝ, આરી સગડી આપણે હતી એ ભાગી જઈએ, આપણે ચાલુ જ હતી પણ ઘણા સમય પડી રાખી હતી, એટલે તમે જુઓ રિપેરિંગ કરવાની. તો ચલો પહેલાં પેલું કામ બતાવી દઈએ, પછી કરીએ રિપેરિંગ. તો ફાઇનલી ગાઈઝ, આપણે ભગવાનના જે પોશાક છે એ બનાવી લીધા છે. અને ગાઈઝ, આપણે માઇક ભરાઈ લીધું છે, જેમ કે બધી બાજુ અવાજ બહુ આવે એટલા માટે. અને ગાઈઝ, હવે દેખાડી દઉં તમને કે મેં ચેવા ચેવા કપડાં બનાવ્યા. તો સૌથી પહેલાં તો ગાઈઝ જુઓ, આપણને હે ને આ રીતનું માપ મળ્યું હોય, આ રીતનું, આવી રીતના બધા અલગ અલગ આવા જુઓ તમે. તો આપણે બનાવ્યા છે આ રીતના, જુઓ આ રીતના બનાવ્યા. આપણે આવા ત્રણ બનાવવાના હતા, તો આપણે જે રીતનું માપ મળ્યું હોય ગાઈઝ એ રીતના આપણે બનાવી લીધા છે. આ ચેવી જ પહેરાવાના છે એ આપણને ખબર નહીં, ખાલી આપણને તો માપ મળ્યું એટલે આપણે એ રીતના બનાવી લીધા છે ગાઈઝ. તો એ ત્રણ એ રીતના બનાવ્યા છે, એ શું છે મને નહીં ખબર ગાઈઝ, પણ આપણે બનાવી લીધા. અને ગાઈઝ, આ પણ જુઓ તમે, આજે હે ને આ માપ હે આપણે અને આ આપણે બનાવ્યું છે ગાઈઝ. જુઓ તમે આ રીતના આપણે બનાવ્યું છે, જુઓ.
જુઓ, આ માપ હે ગાઈસ. આ હે ને એ ઓમ રહે ગાઈસ, પણ આ તો મેં પકડ્યું હોય ને એ રીતના, એટલે જુઓ આ રીતના, એ આમ જો આ રીતના, જુઓ આ રીતના આપણે બનાવ્યું હોય ગાઈસ. તમને બતાવી દઉં, ચૈણીઓ બનાવ્યો ગાઈસ આપણે. જો આપણે ચૈણિયાનું આમ માપ મળ્યું હોય અને આપણે આ ચૈણીઓ બનાવ્યો હોય રાધાજીનો. જુઓ ગાઈસ નજીકથી તમે, આપણે આ બધું જાતે કર્યું હોય ગાઈસ, જાતે લગાવ્યું, લેસ પણ જાતે લગાવી અને આવી રીતે લટકણ પણ બનાવી દીધા. જુઓ તમે મસ્ત. અને ભગવાનની dhoti પણ બનાવી દીધી છે આપણે ગાઈસ. જુઓ માપ આ રીતનું મળ્યું હોય ફ્રેન્ડ્સ, આ રીતનું આપણને માપ મળ્યું હોય અને આપણે dhoti banai છે. જુઓ, જોઈ શકો તમે ગાઈસ. તો ગાઈસ dhoti कैसी बनी है કમેન્ટ જરૂર કરના. દેખો એ dhoti હે ગાઈસ. વિડીયોમાં તમને કલર ભલે આમ ગમે તેવો દેખાતો હોય, પણ રિયલમાં કલર મસ્ત હે, એકદમ સેવાર કલર હે, મસ્ત કલર હે. તો ગાઈઝ, અને ગાઈઝ હજુ આપણે દુપટ્ટા પણ બનાવ્યા હે. જુઓ આ માપ મળે આપણને દુપટ્ટાના આ રીતના, આટલા લોબા લોબા દુપટ્ટાના આ રીતના આપણે આ લેસ નાખેલી હે ગાઈઝ. અને આપણે દુપટ્ટા બનાવ્યા ગાઈઝ, પણ આપણે હે ને લેસ 3 વખત લાયા ને 3 વખત ઓછી પડી હે. જુઓ આપણે ખાલી લેસ લગાવવાની બાકી રહી જઈ હે. આ બે દુપટ્ટા બનાવ્યા હે, પણ આપણે લેસ નાખી નહીં, જેમ કે 2 વખત લેસ લેવા જ્યાં કડી તો ઓછી પડી. પહેલાં 4 મીટર મંગાવી, પછી 4 મીટર મંગાવી, હજી 4 મીટર મંગાવવી પડશે, જેમ કે બધે આખા બે બે જોડી કપડામાં લેસ નાખવાની હતી ને એટલે લેસ થોડી ઓછી પડી, એટલે દુપટ્ટો એકલો રાખે છે. પણ ગાઈઝ અમુકો ચલો હવે વીડિયો બનાવી દઉં ને તમને બતાવી દઉં કે આપણે ભગવાનના 2 જોડી 3 જોડી કપડાં આપણે finally banaa દીધા છે. અને હવે આપણે ગ્રાહકના લુકડા લેવાનું ચાલુ, કપડાં લેવાનું ચાલુ કરવાના છે, જેમ કે બધા રાડ પાડી રહ્યા કે મારા સીવો, મારા સીવો, મારા સીવો, પણ આપણે પહેલાં ભગવાનના સીવવાના હતા ગાઈઝ, એટલા માટે. તો ગાઈઝ ચલો આજનો વીડિયો આપણે આટલે એન્ડ કરીએ ને મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. ગાઈઝ તમને મારો વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો. અને વાતાવરણ આજ બહુ જ ખરાબ થઈ ગયું, પાછું હું તમને એક વખત બતાવી દઉં. તો જુઓ ગાઈઝ એકદમ ખરાબ વાતાવરણ થઈ ગયું હોય ગાઈઝ, તમે જોઈ શકો છો કે અંધારું અંધારું અંધારું. અને ગાઈઝ લગનગારો ચાલુ થઈ ગયું હોય, તમે જુઓ હોય તો ગાડીઓ શણગારવા માંડે. હા જુઓ, હે ને, જો બાય.